આજરોજ વિશ્વામિત્રી બચાવો સમિતિ દ્વારા વડોદરામાં હરણી સ્થિત મોટનાથ તળાવ હોડી દુર્ઘટનામાં 12 માસૂમ બાળકો અને 2 શિક્ષિકાઓના અપમૃત્યુ મામલે વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આવી આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી, જેમાં કાયદાની સીધી જાળમાં આવતી મોટી માછલીને બચાવવા નાની માછલીઓ જેવાને નોટીસ આપી રૂબરૂ જવાબ લેવામાં આવી રહ્યા છે. એડવોકેટ શૈલેષ અમીને મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું કે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશને પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપ એટલે કે પીપીપી હેઠળ આપેલા મોટનાથ તળાવ સહિત અન્ય 3 ફાઇનલ પ્લોટ સિવાય અન્ય એફવી 77 ઉપર દબાણ અને સિનિયર સિટીઝન ગાર્ડ નહીં બનાવી એ જગ્યાએ મિની વોટર પાર્ક બનાવી ટિકિટોના રૂપિયા વસૂલ્યા હતા. આ સાથે જ મોટા ભ્રષ્ટાચારના ઈરાદા સાથે મોટનાથ તળાવનું ક્ષતિગ્રસ્ત ટેન્ડર બનાવવાથી લઈ કમિશનરની અનુમતિ સાથે સ્ટેન્ડિંગ કમિટી અને સમગ્ર સભામાં સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું હતું. કાયદાની સીધી જાળમાં આવતી મોટી માછલીને બચાવવા નાની માછલીઓ જેવાને નોટીસ આપવામાં આવી હતી અને રૂબરૂ જવાબ પણ લેવામાં આવ્યા હતા. જવાબદારી નથી તેવા એને ગુનામાં લેવાશે તો મૂળ ગુનેગારનો કેસ નબળો પડી જશે.
જાન્યુઆરી 18ના હરણીના મોટનાથ તળાવમાં દુર્ઘટના સર્જાઈ અને 14 જેટલાના અપમૃત્યુ થયા. આ અપમૃત્યુ માટે જવાબદાર કોણ, એક સમસ્યા ઊભી થઈને એના માટે મુખ્યમંત્રી આવ્યા, ગૃહમંત્રી આવ્યા અને કલેક્ટરશ્રીને જ્યુડિશિયલ ઇન્કવાયરી પણ સોંપી. પોલીસ કમિશનરે સીટ બનાવી તો અમે પોલીસ કમિશનરને પણ આવેદનપત્ર આપ્યું, અમે કલેક્ટર સાહેબને જ્યુડિશિયલ ઇન્કવાયરીમાં પણ આપ્યું. પણ આજે એક મહિનો થવા આવ્યો તો જ્યારે આ મોટનાથ તળાવ કોર્પોરેશને પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપ એટલે પાર્ટનરશીપ કરીને આપેલું છે અને પ્રથમ પક્ષકાર કરારમાં લખેલું છે કે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન છે, તો એના જવાબદાર અધિકારીઓને કેમ હજુ સુધી લીધા નથી? બીજા પક્ષકાર તરીકે કોટિયાના બધાને ચાર્જ કરી દીધેલા છે અને એફઆઈઆરમાં નામ આવી ગયા છે. તો પ્રથમ પક્ષકાર જે વડોદરા મ્યુનિસિપલ કમિશનર કોર્પોરેશન છે અને કોર્પોરેશનના જવાબદાર અધિકાર તરીકે ફ્યુચરિસ્ટિક સેલ ડિપાર્ટમેન્ટના કાર્યપાલક ઇજનેર જે ફરિયાદી પોલીસ સ્ટેશનમાં બનવા ગયેલા, તો ફરિયાદી જ આરોપી હોય એવું લાગે છે. તો આ બાબતમાં અમે મ્યુનિસિપલ કમિશનર સાહેબને રજૂઆત કરેલી કે આ ટેન્ડર બન્યું એ દિવસથી ક્ષતિગ્રસ્ત જાણી જોઈને બનાવેલું હતું, ભ્રષ્ટાચારી ભાગીદારી કરીને બનાવેલું હતું. કેમ કે ટેન્ડરની નકલ અમારી પાસે છે અને કરેલા કરારની નજર એગ્રીમેન્ટની પણ નકલ છે. એમાં કોઈ જગ્યાએ બોટમાં બેસીને લોકો ચાલકો હોય એમની સલામતી માટેની કોઈ ઉલ્લેખ કરેલો નથી કે એને રેસ્ક્યુ કરવા માટે કે એને ઇમરજન્સી એક્ઝિટ માટે કે તાત્કાલિક સેવાઓ માટેની કોઈ જ વ્યવસ્થા કરેલી નથી. માત્ર ને માત્ર તળાવની કેટલી પાળીઓ બાંધવાની, કેટલે કમ્પાઉન્ડ બાંધવાની ને બેન્ક્વેટ હોલ બાંધવાનો ને હોર્ડિંગો લગાવવાની આવી જ બધી વાતો કરેલી છે. તો ટેન્ડર ડિઝાઇન કરનારે જ સૌથી પહેલાં ભૂલ કરેલી છે અને ભ્રષ્ટાચારી ભાગીદારી કરેલી છે. માત્ર 25,000 રૂપિયા મહિને નગરજનોને મળે એટલે વડોદરા કોર્પોરેશનને મળે એમાં એને 30 વર્ષ સુધી આપેલું છે. ખરેખર જોવા જઈએ તો ત્યાં ઊભા રહીએ તો રોડ પરથી ઊભા ઊભા અંદર તળાવમાં પ્રવેશીએ નહીં તો પણ 5 લાખ રૂપિયા હોર્ડિંગ અને 4 મોટી મોટી દુકાનના ભાડા મળે એવા છે. તો આ માત્ર 25,000માં આપેલું છે, તો 100% આમાં ભ્રષ્ટાચારી ભાગીદારી છે. પોતાની સત્તાનો દુરુપયોગ કરીને ત્રાહિત કોન્ટ્રાક્ટરને ફાયદો કરાવવા માટે આ ફ્યુચરિસ્ટિક સેલ ડિપાર્ટમેન્ટે આ માત્ર 25,000માં આપેલું છે, જે ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમની 13(1)(ગ) મુજબ abuse and misuse of power, એમાં 7 વર્ષની સજાનો ગુનો બને છે, તો એ પણ ફરિયાદ કરવી જોઈએ. અને આવી જ રીતે અસંખ્ય ભ્રષ્ટાચારો કરેલા હોય ને અવૈધિક સંપત્તિ ભેગી કરેલી હોય આ બધા અધિકારીઓએ, તો એ અવૈધિક સંપત્તિની પણ એન્ટી કરપ્શન બ્યુરોને ફરિયાદ આપી, મ્યુનિસિપલ કમિશનર આપે અને આ લોકોની સંપત્તિ ચેક કરાવે ને એમની પર કાર્યવાહી કરે. હવે જ્યારે 2 દિવસથી સમાચારોમાં જોઉં છું કે માત્ર નાના નાના ઝોનના એન્જિનિયરોને એ બધાને નોટિસ આપી છે અને એમના રૂબરૂ નિવેદનો લેવાય છે, તો આમાં મને એવું પણ દેખાય છે કે આવા બધાને જોડે સંડોવી ને મૂળ આરોપીને બચાવવા માટે એમને તો સંડોવશે જ, પણ જ્યારે આ લોકો જેલમાં જશે તો જેલમાં સૌથી પહેલાં જેની જવાબદારી નથી બનતી એવાને ન્યાયતંત્ર ન્યાય કરતું હોય છે ને એવાને છોડી મૂકતો હોય છે, જામીન આપી દેતું હોય છે, તો એની પેરિટી લઈને આ લોકો એનો લાભ લઈને, પેરિટીનો લાભ લઈને એવી પણ શંકા છે કે એ પણ ઊભું કરશે, તો આવા લોકોને લેવા પણ નહીં જોઈએ. તો આ બાબતની રજૂઆત અમે લેખિતમાં આજે મ્યુનિસિપલ કમિશનર સાહેબને કરેલી છે.
શું આશ્વસ્ત કરવામાં આવ્યું છે?
આશ્વાસન તો એવું કહ્યું કે ભાઈ તમે જે કહ્યું, જે બધું સમજાયું એ જ બધું કરી રહ્યા છે અમે. આ સિવાય મેં એમ પણ કહ્યું કે આની અંદર એક પ્લોટ પાર્કિંગ માટેનો પ્લોટ છે, જે ફાઇનલ પ્લોટ 77 નંબર છે, એ ફાઇનલ પ્લોટ એને આપેલો નથી, તેમ છતાં બી એને કમ્પાઉન્ડ કરીને એનું દબાણ કરી દીધેલું છે. આ સિવાય જે બાકીના 3 જે આપેલા છે એમાં પણ આ લોકોએ એવું પણ જોયું નથી કે આ સ્મશાન માટેનો પ્લોટ છે, 105 નંબર એફપી છે, એ પણ આપી દીધો, જેની પર બેન્ક્વેટ હોલ બાંધી દીધેલા છે. આ પણ થઈ શકે નહીં હેતુફેર કર્યા વગર. તો આ બધું જ ગોટાળા કરીને માત્ર ને માત્ર કોન્ટ્રાક્ટરને ફાયદો કરાવવા માટે બનાવેલું ટેન્ડર છે, તો એની પર કાર્યવાહી કરવી.